નમસ્કાર મિત્રો, તો જ્ઞાન સાધના સ્કોલરશીપ 2025 માટે જે બેંક એકાઉન્ટની વિગતો તેમજ અન્ય વિગતો ઉમેરવાનું શરૂ થયું છે તેને લઈ અને જે જ્ઞાન સાધનાની ઓફિશિયલ વેબસાઇટ પર એક નવું ઓપ્શન જાહેર કરવામાં આવ્યું છે. તો આ ઓપ્શન શા માટે આવ્યું છે તેમજ ઘણા મિત્રોનો એવો પ્રશ્ન હતો કે આ તમામ વિગતો અમે જાતે પણ ઉમેરી શકો છો, તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તમે જેવા આ વેબસાઇટ પર આવશો એટલે જ્ઞાન સાધનાની સ્ટુડન્ટ લોગિનમાં તમારે તેની વેબસાઇટ પર આવી જવાનું છે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો જ્ઞાન સાધના સ્કૂલ અને do login, તેમાં તમારે ક્લિક કરવાનું છે. તેમાં તમે જેવું ક્લિક કરશો એટલે જ્ઞાન સાધનાની જે સ્કૂલ લોગિનની વેબસાઇટ છે તેમાં તમે આવી જશો અને આ તમામ બંને વેબસાઇટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી પણ તમને મળી જશે. અહીંથી સ્કૂલ દ્વારા તમારે જે સ્કૂલની આઈડી હશે તેમાંથી તમારે લોગિન કરવામાં આવશે અને ત્યારબાદ તમારી સંપૂર્ણ વિગતો તેમાં ઉમેરવામાં આવશે. પરંતુ તમે અહીં જોઈ શકો છો કે તેમાં એક નીચે સ્કૂલ લોગિન પીડીએફનું ઓપ્શન જણાવેલું છે. તો આ પીડીએફમાં શું આપેલું છે તેની પણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો તમે જેવા તેમાં ક્લિક કરશો એટલે એક પીડીએફ ડાઉનલોડ થશે અને આ પીડીએફમાં તમે જોઈ શકો છો કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના અંતર્ગત શાળા લોગિનની સૂચનાઓ. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત વર્ષ 2025-26 માટે ફાઇનલ 25,000 વિદ્યાર્થીઓની જે યાદી છે તે વેબસાઇટ પર તેની પીડીએફ તમને મળી જશે. ત્યારબાદ જોઈ શકો છો કે જે સીટીએસ ડેટાના આધારે તમારા 25,000 વિદ્યાર્થીઓ પૈકી જે પણ શાળામાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હશે તે શાળા લોગિનમાં તેની લિસ્ટ દેખાડવામાં આવશે. તેના આધારે તમારે બેંક એકાઉન્ટની વિગતો તેમજ અન્ય વિગતો ભરી અને સબમિટ કરવાનું રહેશે. તેની વિસ્તૃત માહિતી આ પીડીએફમાં આપેલી છે. તો તમે શાળા લોગિન દ્વારા જેવી આ વેબસાઇટ પર આવશો અને લોગિન કરશો એટલે ત્યારબાદ તમારે આ એક ઓપ્શન જોવા મળશે. આવી રીતનું તમારે પેજ ખુલશે અને તમારે અહીં સંપૂર્ણ માહિતી આપેલી છે. જે માહિતી આગલા વિડીયોમાં રહી ગઈ હતી તેના વિશેની વાત કરીએ તો તમે અહીં જોઈ શકો છો કે થ્રી લાઇન પર ત્રણ ઓપ્શન આપેલા છે. તેમાં પેન્ડિંગ સ્ટુડન્ટ લિસ્ટ હશે, કમ્પ્લીટેડ સ્ટુડન્ટ લિસ્ટ હશે અને શાળા પ્રવેશ પ્રમાણપત્ર, તે તમામ વિગતો આપેલી છે. તો તમે અહીં થ્રી લાઇન પરથી જોઈ શકો છો કે પેન્ડિંગ સ્ટુડન્ટ લિસ્ટ, પછી કમ્પ્લીટેડ સ્ટુડન્ટ લિસ્ટ અને વિદ્યાર્થીનું પ્રવેશ પ્રમાણપત્ર તે આપેલું છે. ત્યારબાદ અહીં જે છે તે વિદ્યાર્થીના નામ હશે અને અહીં વિદ્યાર્થીનું એડિટનું ઓપ્શન આપેલું હશે. આ તમામ વિદ્યાર્થીનું નામ જે પણ શાળામાં જે વિદ્યાર્થી અભ્યાસ કરતા હશે તેમાં તમને તે નામ દેખાશે.
ત્યારબાદ તમે જોઈ શકો છો કે જે પેન્ડિંગ સ્ટુડન્ટ લિસ્ટ હશે તેમાં જે પણ વિદ્યાર્થીની બેંક એકાઉન્ટની વિગતો ભરવાની બાકી હશે તેના નામ પેન્ડિંગ સ્ટુડન્ટ લિસ્ટમાં દેખાશે. પછી કમ્પ્લીટેડ સ્ટુડન્ટ લિસ્ટમાં જે પણ વિદ્યાર્થીના બેંક એકાઉન્ટની વિગતો ભરાઈ જશે તેમાં આ લિસ્ટમાં જોવા મળશે અને તેમાં આગળ કોઈ પણ સુધારો થઈ શકશે નહીં. ત્યારબાદ શાળા પ્રવેશ પ્રમાણપત્ર, તો બાળકોનું ફોર્મ ભરતી વખતે જે નમૂનો આપેલો છે તે શાળા પ્રવેશપત્ર ફરજિયાત તમારે અપલોડ કરવાનું રહેશે, એટલે શાળા દ્વારા આ શાળા પ્રવેશ પ્રમાણપત્ર છે તે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો કે આ તમામ વિગતો આપેલી છે. તેમાં એડિટનું ઓપ્શન પર જેવા ક્લિક કરશો એટલે વિદ્યાર્થીની પહેલાં વિગતો જણાવેલી છે. તેમાં હવે વિદ્યાર્થીની વિગતમાં વાત કરીએ તો વિદ્યાર્થીના સીટીએસ આઈડી નંબર હશે, પછી વિદ્યાર્થીનું નામ હશે, પછી વિદ્યાર્થીનું જેન્ડર હશે, તેના મોબાઈલ નંબર હશે, તેના પિતાનું નામ, તેની સરનેમ, તેની જન્મ તારીખ અને તેની કેટેગરી આપેલી હશે. અને ત્યારબાદ તમારે નીચે જે પણ તમારા માર્ક આવેલા છે તે માર્ક આપેલા હશે. તો આવી રીતનું વિદ્યાર્થીની વિગતો હશે તે આપોઆપ ભરાઈને આવી જતી હોય છે. ત્યારબાદ તમારે જે શાળા દ્વારા બેંક એકાઉન્ટની વિગતો ઉમેરવાની થતી હોય છે, તો ઘણામાં બેંક એકાઉન્ટની વિગતો ઉમેરતી વખતે જ્યારે પણ તમામ વિગતો ઉમેરાઈ જાય છે અને સબમિટ આપે છે તો ઘણું પ્રોબ્લેમ આવે છે કે your bank account number has been not matched, તો તમારા બેંક એકાઉન્ટ નંબર મેચ થતા નથી. તો તેનો પ્રોબ્લેમ એ હશે કે આ બેંક એકાઉન્ટની વિગત અને આમાં તમારે સેમ બેંક એકાઉન્ટ નંબર નાખવાના હોય છે, એટલે કે આ બંનેમાં તમારે જે પણ આમાં નાખ્યા હશે બેંક એકાઉન્ટ નંબર તે જ અહીં નાખવાના છે. ત્યારબાદ જ તમારે સબમિટ કરવાનું રહેશે. જો કોઈ પણ એક પણ આંકડામાં ભૂલ હશે તો તેવી રીતનું તમારે તે ઓપ્શન સબમિટ નહીં થાય. તો આ રીતની ભૂલ હોય તો તમે એકવાર તપાસી અને ત્યારબાદ સબમિટ આપજો. અને જો તો પણ ન થાય તો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે ડીઈઓના નંબરમાં પણ સંપર્ક કરી શકો છો. ત્યારબાદ તમારે અહીં જોઈ શકો છો કે આ જે અપલોડ કરવાના ડોક્યુમેન્ટ છે તેમાં તમારે વિદ્યાર્થીનું પ્રવેશપત્ર, જે શાળા પ્રવેશપત્ર હોય છે તે, પછી વિદ્યાર્થીની બેંક એકાઉન્ટની વિગત, પછી પાલક માતા પિતાનું પ્રમાણપત્ર હોય તો, અને તમારું આધાર કાર્ડ, તે તમામ વિગતો અહીં અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમારે સબમિટ કરવાનું રહેશે. અને જો કોઈ પણ પ્રકારની તમારી તેને વિશેની કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તમે ડીઈઓના કચેરીમાં સંપર્ક કરી અને ત્યારબાદ તમારે આગળ તમે વધી શકો છો. અને કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને બેંક એકાઉન્ટની વિગતોમાં ભૂલ જણાશે તો ડીઈઓ દ્વારા ફરીથી તેને શાળામાં મોકલવામાં આવશે, એટલે કે સ્કૂલ લિસ્ટમાં તમારે જે પણ હોય છે તે વિદ્યાર્થીની વિગત ફરીથી ઉમેરવાની આવતી હોય છે. તો કોઈપણ વિદ્યાર્થી મિત્રોની જો વિગતમાં ભૂલ હશે તો તેનું ફરીથી તમારે ઉમેરી અને એડિટ કરી અને આગળ વધવાનું રહેશે. અહીં તમામ સૂચનાઓ આપેલી છે, જેની વાત આગલા વિડીયોમાં કરી લીધેલી હતી. અને જે વિદ્યાર્થી મિત્રોનું એક પ્રશ્ન હતો કે આ તમામ વિગતો છે તે અમે જાતે અથવા કોઈ ઓનલાઈન સેન્ટરે જઈ અને ઉમેરી શકાશે, તો મિત્રો તમને હું જણાવી દઉં કે અત્યાર સુધી તેના વિશેની કોઈ પણ માહિતી આવી નથી. એટલે કે અહીં તમે સ્ટુડન્ટ લોગિન કરી અને જો તમે જાતે વિગતો ઉમેરી શકો છો તેના વિશેની કોઈ પણ નવી અપડેટ આવી નથી. ગયા વર્ષે સ્ટુડન્ટ લોગિન કરી અને જાતે પણ વિગતો ઉમેરવાનું ઓપ્શન આવ્યું હતું, પરંતુ આ વર્ષે હજુ સુધી તેના વિશેની કોઈ પણ નવી અપડેટ આવી નથી. જો આવશે તો જણાવી દઈશ, પરંતુ ત્યાં સુધીમાં જે પણ વિદ્યાર્થી જે શાળામાં અભ્યાસ કરે છે તે શાળાનો સંપર્ક કરી તમામ ડોક્યુમેન્ટ ત્યાં લઈ અને શાળામાંથી તમારે બેંક એકાઉન્ટ તેમજ જે આધાર કાર્ડની વિગતો છે તે ઉમેરી લેવી, જેથી આગળ કોઈપણ પ્રકારની તમારી સમસ્યા ન આવે. કારણ કે જ્યારે ચોઈસ ફિલિંગ થઈ હતી ત્યારે ઘણા વિદ્યાર્થીની ભૂલના કારણે તેને સારા માર્ક આવ્યા હોવા છતાં પણ તેનું નામ ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવ્યું ન હતું. એટલે જો આ વખતે પણ તમે ભૂલ કરશો તો તમારે જે બેંક એકાઉન્ટની વિગતો જો ઉમેરવામાં બાકી રહી જશે તો તમને આ સ્કોલરશીપ યોજનાનો લાભ નહીં મળે. એટલે તેના વિશેની ખાસ માહિતી તમારે ખાસ ધ્યાન રાખી અને ધ્યાનપૂર્વક તમારી સ્કૂલમાં તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરી અને તમારે સબમિટ કરાવી દેવાનું રહેશે. જો આવું નહીં કરો તો તમારે જે ચોઈસ ફિલિંગ વખતે જે પ્રોબ્લેમ આવી હતી કે મારું નામ ફાઇનલ મેરિટ લિસ્ટમાં નથી આવ્યું, તો આ વખતે પણ તમારે એ પ્રોબ્લેમ આવી શકે છે કે સ્કૂલ દ્વારા જો તમે બેંક એકાઉન્ટની વિગતો ઉમેરશો નહીં તો તમને સ્કોલરશીપ યોજનાનો લાભ નહીં મળે. એટલે કે અત્યાર સુધી કોઈ પણ પ્રકારનું જાતે ઉમેરવાનું આવ્યું નથી, તો સ્કૂલમાંથી જઈ અને તમામ વિગતો તમે ઉમેરી લેજો. અને આગળ કોઈ પણ પ્રકારની નવી અપડેટ આવશે તો તેની પણ જાણ હું વિડીયોના માધ્યમથી કરીશ. તેમજ આના પછીની આગળ કઈ રીતની પ્રોસેસ હોય છે તેના વિશેની પણ હું જાણ આગળના વિડીયોમાં કરી દઈશ. તો તમને જો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન કે કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો તે પણ કોમેન્ટમાં જણાવી દેજો, અને તમારું જે બેંક એકાઉન્ટની વિગતો ઉમેરાઈ છે કે નથી ઉમેરાણી તે પણ તમે કોમેન્ટમાં જણાવી દેજો. તો આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ મળે. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.